હાય, એક તો આ ભોજ સાધવા જવું છે. જાવ તે ઢાંકવા દે. કેટલા વાગે જવા દેજે? અગિયાર વાગે. કલાક હોઈ જવું, પછી જવું. હા, કઈ.
ઊંઘવા દો કે.
હા હા, તો કોણ આકા થઈ ગયા વાગે ફરી વાર વાગે જવા નહીં મારે. અરે ગાડીએ ગોતવી લે કે ઉપર ચડીને હોઈ જોઈ છે. હું જાઉં છું, હોઈ તો ગોતો બની જવું. હા હા, ટાઈમ થઈ ગયો, ફોન કરવા દેજે પેલા ડાયલાન. હલો.
હલો,
અહીંયા આ ડાયા.
તમે અડધી રાતનો ફોન કર્યો?
અહીંયા આ બધું સાધવા નહીં જવાનું જન.
ઓહો, હું આવું તા.
જલ્દી આય.
અને આપણો આખા ફોન કર્યો તો?
એનો તો નહીં કર્યો, એ ફટફટી છે ના આવે.
તો અમને લેતા જઈએ ખાટલામાં ઉઠાડી.
આવ્યો હે, જલ્દી આય તું.
હાર, આવું હાલ જ હેડો.
હા, તું આવજે. હા હા.
એ હા.
અહીંયા પેલો ડાયલો કઈ આવે? એક તો ટાઈમ થઈ ગયો ને. અરે હા, કઈ કાલી મને તો
હેડો, કઈ આવશો? હેડો, પેલું બધા આઈ ગયા.
આવી ગયો છે.
હવે હેડો.
હા હા, આ તૈયાર કરીને મેલ્યું છે.
શું બનાવ્યું આ?
ગોટા, પૂરીઓ, પાપડ બધું.
પૂરીઓ, ગોટા.
હા ને?
થાળી નહીં લઈ જવું? બકરા હારું.
હવે લઈ લે.
આવી થાળી લઈને જવાય?
ઊભો રે, તલવાર તો લઈએ.
એ તલવાર લઈ લે, તલવાર લઈ લે.
હવે લે, તલવાર તો જોવો જ નહીં લે.
પણ રોટો ભલ્યો.
અહીંયા હોઈએ નહીં.
તમારો ભા ભરવા છે.
માં તો કોઈ ભરવા આપણે બે જઈએ છીએ.
કેટલો ટાઈમ થઈ ગયો, હેડો જલ્દી.
હાલો.
હારું હારું બનાવ્યું કે બાબુ?
જબરું આ તેલમાં દાઢી જો જબરું જ છે. યા હું કોની બનાવવાની છે રાગા કહેતા છો તે.
જલ્દી જલ્દી પાછા.
એ રતન વજબર જન સત્વ હેડો જય જે.
ચપ્પલ બપ્પલ પહેર લ્યો. આ હેડે યાર.
હેડો કમા.
ઉભા કે ચપ્પલ તો પહેરવા દે.
અહીંયા ઉપર જઈએ બોલીએ.
કેવા બોલા, બીક લાગે મને.
આ ગોટા નહીં મેઘ આવે એટલે.
એવું હોય?
તાન. અરે આ બધો આખલો જ જો ચાદર જ ડોસી આવતી નહીં, કોકરું થઈ પડી ગયો છે.
આખો તો ટોળા થઈને ઊંઘ્યા.
અરે ખલો.
અલા અલા, હું છું લ્યા.
આ કોઈ નહીં લે, હું લે.
આખા અમે એ
આયા
કાળી ચૌદશ થાય એટલે મન બીક લાગે યાર.
પણ અમે તો દોહા છે તો કાલ જવું છીએ.
અમે તો
અલ્યા બે હોય ગયા યાર, હું કાળી થાય?
અને હું કહું છું,
હું તો ડાયો હું લ્યા, અને બીક લાગે હે.
હા, તો આજે તમે
હું સાધવાની આબુ.
પૈસા ફોન તો મેલો નહીં હેજા હોય.
અલ્યા મને બીક લાગે યાર.
હેડ.
હેજી લે.
આવું.
આબુ જ પૈસા જ ને તાન.
હા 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 જરા હું ભૂત જેવું હેજો જોઈ નહીં કરી.
ધોતિયા નીકળી જા પાછા.
બાય
ભૂત જોતા જોતા વાસા પાણી આવી જા.
હેજો
આબુ છે ને.
બીક લાગે રમાજી. અખા તેજી પકડજે.
જાજો પીવો.
અરે યાર પીવાનું નહીં યાર, આ તો સાધવાનું છે યાર.
તારે કોના માથે હાથ આવે.
ગોડા ના જઈએ નકર હબુ પી જા.
એવું
અલે ભૂખ
તન
રમા, મને બીક લાગે.
મને તો ભૂખે લાગી છે.
મોકલ્યા છે અત્યારે શું કરતા તને?
અલ્યા કોક બોલે છે ને મને તો.
ના કોઈ બોલે લે. અલ્યા ચોકલી તો આવી ગઈ છે.
આવી ચોકડી પર સાધો.
ના ના આ તો યાર ન્યા ન્યાનો ભૂત છે.
અહીંયા અહીંયા અવાજ આવે બીક લાગે.
અલ્યા હા ખા કે યાર કોઈ ના આવે.
અખા કે અખા, મને બીક લાગે તો હું નહીં આવ્યો.
હા યાર ભૂત આવે છે, ભૂત આવે છે. હેજ મારે અંગાજી બતાવું, જે
આ જાઉં કાયો અંધારું. હા આ તો જો
દેશ વિદેશ નો બતાવું હેજ. હો
કેવો આવી વળી?
કેવા છે હો.
અખા,
એ ગોળીઓ આવી જો આવી છે. હાલો
અરે મારો ડોરો ફોડી નાખશે.
હા જો કે ગાય ગાય જાજો.
અખા, જંગલ જેવું દેખાય રમાજી, બીક લાગે જબરજસ્ત.
અરે મને તો બીક લાગે છે.
ક્યાં હું કહું છું આ કીધું ખાઈએ બે આમાં હો.
તારે
ના મઈએ
ના.
કાંઈ બધી હેરો કેવું આમ હા યાર સો બે કલાક છે, બે કલાક ચોખાઈ જવા બતાવજે
હેલો, વાતો વાતો વેરા કરી
અરે મને આવું કે આ તો બીક લાગે તારે.
તો પછી.
ફટોફટ.
સાજન કા જલ્દી પતી જાય.
હા જો અહીંયા મારા હાથો ફોન કરવા દે.
આઢુને વળી સાધા જોઈ
તન હેરો ભોવો છે ને તન.
ભોય.
હલો હાથો પહોંચીએ. હા હું અહીંયા પહોંચ્યો છું આમાં પેલા વાદકા વાળા પહોંચી ગયા ને.
અખા, વગદા વાળું કે રાખજે.
હા વાગી જા સાચો ના કે ધન જતું રહે ના હો.
આટલે બેહું હા.
બે ડોહલા લાવ્યો છું ને તો હંગાજી એક તો ફટકન્યો ને એક ફબટકન્યો. હું જોવી છે. સારું હાજુ
અરે ભૂત જવું.
ચોકન છે.
ચેવો વગદા વાળો?
સારું બંધ છે. વાય વાત કહો લાઈ જા
હા
આટલે બેહું હા.
એ પકડ.
હા ચાલ હવે કેટલી ભાઈ માર. અરે આ તો આપણે પેટમાં ખાઈ ગયા
ના
ગાલા નહીં લાવ્યો લે.
કાં
ઉભા રહો. આખા વાત કરો.
હા ના કયા આવ્યું.
જોઈ લે મોય આવતા ને કે અમે આશા સીધું લઈ જા.
અરે બોલા
બેહો આટલે.
હું બેસા મન બી બીક લાગે છે.
તો બે એક તો ફટકો ને.
આખા, મને બીક લાગે, શું કરું?
આ ચોખ્ખું બાને મિલ લેતા.
અయ్યા ક્યાં ના કરાય હવાય કરવું પડે.
આ બધું ઘેરથી કરીને આવતા હતો.
અરે યાર જો જો આ પેલું નહીં આવતું જતો જવું
ઓવા
એ કરવાનું છે ઉભરે હાલ ના જતો ને કે તારું આ કે હાથમાં નહીં આવે.
નહીં કરવાનું એનું. અરે લ્યો ગયા
એ લેબુ કાપજે હાથે. હું હાથમાં કાપે હું.
મને આવ જાય.
ઉભા તા ગોજા મેં લેવા.
હા
હવે બરોબર આમ તું ચોથી લઈને આવ્યો. ઉઘાડો લાવવું પડે.
અરે આ કોક બોલ્યું છે હાલ તો.
એ બોલ્યા કરે તું તું તારું કઈ કાંઈ કી તું.
એ તો હવે બધું હશે.
હું હું લઈ આવ જાય.
હા જા અમે લઈને હેડ બાઈન જલ્દી લઈને ભરખો કરવા.
હું હું આવ જાય લાઈન.
આખો બકો લગાડવા દે.
લે હરગા હે જલ્દી.
અલ્યા યાર, અલ્યા આયો.
તો આ હું આવી લે, આ હું હુરે લઈને આવી લે.
હું લાવવાનું જાય તમારું કપાળ લઈને આવતા ન તાર.
હા મેલ જલ્દી મેલ.
મેં લઈને હોય મન એક બાજુ બીક લાગે એટલે જલ્દી કરો.
કાકડો જો તના તન જો.
અમુક ઉભો હે લગ
ભલા દે તો.
આખા બે જા હમણાં આવશે તો.
હા, ચાલ ભાઈ, લઈને આવે આવે એટલે ભોજન કાપી નાખો. ચાલ.
ઉભો રહેજે.
આ બે હરકી લે.
આ લાયો.
હું લાય.
ઉભો રે, હું ના લગ રે.
હરગા હરગા જલ્દી હરગાઈ લે.
અહીંયા આ ખોટો ભૂલ્યો પડ્યો.
લગાડું છું.
ચોકમ ભર્યો.
આ
આ જો.
અરે ખોટાના ઉપર.
એ
એ ભૂત દેવ આવે ને માં.
અરે અખલે હું કહું છું લે, તોય છે બોલ્યો,
આજે બે હક લ્યા. હા, જય વગદા વાળો,
જય માતાજી, જય માતા.
તોય છે બોલ્યો.
વગદા વાળો ભૂત.
આ છે ખબર પડશે ભૂત છે ભૂત છે.
દેવતા તું રોઈ ગઈ. ઉભો રે, દેવતા લગાવવા દે.
અલ્યા બાય લ્યા રે લગા દે જલ્દી.
આ મને દે દેજે.
એક તો આ કાકડો હરકતો નહીં.
તું બે ભૂત ભૂત કરીને પછી વેરા થઈ ગઈ. પછી હમણાં આવી પડશે બધા.
બીએમ બીએમ અખા આવા જો શકમ.
અલ્યા બાપ બાબા બાપ.
હા આ જો આયો જો.
હા, બીક લાગે
અલ્યા યાર બાબા યાર ઓય આયો.
રમા, બીક લાગે.
તો મારા મામો કર્યા મામો કરે. આ તો હજી ન્યાનું છે લે. અલ્યા જો શકવાળો આવે ને.
હા, બીક લાગે રમા.
આ બોન ચોથી આયો.
અલ્યા બુન અલ્યા. હાય હાય.
હાય હાય તો હેજો.
રમા
હા હા હેજો હું આઈ.
અલ્યા હવે આવો કે હોય પડી
ઓ આવા તો પેલું સાબરકું લઈ લે. આવા ખોળા બે શકું.
બીક લાગે અલ્યા તું યાર. અલ્યા અલ્યા ફોટો કાઢ્યા.
હા કા એ પકડ લે, પકડ. હા મેલ સાઈડમાં.
બીક લાગે એવું રમા.
અલ્યા તારી છોકરી આ તો આયો તને રોવા માંડ્યો. આ તો રાતો ગોતો ખાજે. આયો તનો
અલ્યા એ તો ના મળે અલ્યા તું યાર.
ખાવા જ ખાવા લે ખા.
બે નાખી નહીં જાવ, બીજો આવશે હજી.
અલ્યા જો પેલું
અલ્યા તાર લઈને જવું હોય તો ઢાકામાં કાપી નાખવા હમણાં ઢાકવા
રમા
આયો જાય એવું નહીં લાગતું લે.
બીક લાગે. અલ્યા મને તો બીક લાગે અલ્યા, જાતી હોય નહીં કઈ કઈ કોઈ કઈ લાગે ચાલવા લાગ્યો ચાલવા લાગ્યા.
મને જ લાગે છે ને. અલ્યા હોય લ્યા તો
અલ્યા કોક આવે લ્યા જો તો ખાજો.
હા વાહ અહીંયા જઈને જઈને નવા નવા આવશે જોજે.
અલ્યા હઈ ભોજું કેવું વાંચો હું જતા ને.
આમાં ખોદરીઓ જન આવે છે અખાડામાં.
અરે કેવો આવે લ્યા.
આ એનો ખોદે એવો તો જોઈ લે ખોદા તો બહાર ના થતો.
હા અરે હું જતો હતો.
હા, મોટા દોરા વાળો આવો.
કેવો લાગે છે લ્યા.
મને તો બીક લાગે અલ્યા, જો લાગી ગયો અલ્યા બાબા લે બાપ.
ઓ રમા, બે ભેગો છો.
અલ્યા તો હજી જાઓ.
મને
આ તો ને ખોદરીઓ અખાડા વાળો
અલ્યા બીક લાગે મને તો.
રમા કેવું જોવે?
મને જ નહીં લાગતી.
અલ્યા અખલા, તારો કાળજુ માગે છે
અલ્યા મારી આવું જા જતો હટ ના મું જતો રહો.
અલ્યા.
હા
એ ધનભાઈ, કાળજા સિવાય બીજું
હા, બીક લાગે જબરજસ્ત.
તો આમ ખોળામાં બેસી ગયું.
અલ્યા માર તો કાજુ મારું તો ના લેવા લ્યા.
ઘેર હુકવી ના આય ભાઈ, હુકવી ના આય ઘેર કાળજુ.
ઓહો માતા આવી જશે.
યા ગોતા નહીં ગાવા યા
આ પાપડ હોકો પાપડ લીજો પાપડ ખા. અલ્યા
યા કે યા પાપા શેકી શેકી ના લો.
ના પાડે લ્યા તો કોઈ કઠે ને નાવ જોયો કોઈ પૈસા તો.
લે
પેલું એ કઈ એ તમારે હગું છે કોઈ આવ્યું છે નાનું.
લઈ જજે હતા હગા લઈ જા, બીવડાવે જબરજસ્ત.
અખલા
અહીંયા હું અહીંયા
શેકી ના શેકી ખા
શેકી ના જવાનું આવી આવજે જજે. કાળજો કાળજો કઈ જજે.
જાઓ. અરે બહાર ના તો અમે ખેંચી લઈ જાઓ આવ્યો.
લે.
નાસી જા નાસી નાખી જા.
હાથમાં ના લે.
અરે
હા જોજે.
હા રમા, બીક લાગી, મારો ટોટિયો પાક્યો.
આખા આમ ટકન જા. હા ખા.
હા, બીક લાગી રમા.
અલ્યા જોજે.
અલ્યા આ ભાઈ બાને નીકળી ગયો યાર.
અલ્યા અખલા, આ પેલું હેજુ જો.
મોય આવજે, બેસ.
અલ્યા હવે બસ જોતું જતું આ બે બોય બધા.
બીવાયા વગર બેસ. લીટર મોય નહીં આવે, બીવાયા વગર બેસ.
અલ્યા ઓ ભયા કે પાછા આવે એવું બેકી ના લાગે.
આ દેતા ના પડે.
અલ્યા આ બાપા યા બાપા યા જતો જાઓ જતો જાઓ.
બીક લાગે
અરે ભાઈ, આ લે જઈને ભાઈ. લે ગોટો ખા, લે ગોટો ખા,
અલ્યા એ રોલા કરો અલ્યા.
કાકા.
પકડજો. હા લે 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 આય જોજે.
અરે પાપડ તો ખાલી આ યકલ્યા જતો એકલ્યા. અરે બાપુ
હું બધા એ અખા વા રાખજે.
ઓ નો તો આખું યા આયુ ના જાનું.
લાગી ના કાપી જાઉં.
અખા ખતરનાક આવ્યો છે.
અલ્યા યાર બાપુ રે બધું જતો રહું યાર.
યા પાપા ને ખાઓ.
અરે હમણાં તો ના પાડી દે. અલ્યા જય હા કકલ્યા.
અલ્યા આ જો કે યા
અલ્યા તારી આ તો અલ્યા જતો.
એ ધોતો ભરે જો યા.
રોમા,
એ દાદા લે યા યા પેટી ખા લે. અલ્યા વાતો ને લે લે.
હું પાછા રે સગળવાળું હળકજે.
અલ્યા તો જવું અલ્યા.
અલ્યા બો ના આગળ પડ્યો છો. અલ્યા ખલા
અલ્યા યાર મારે બોલાઈ જા. આ કે વાત નથી આયો તાન.
આ ખલા
ભારે ભારે ભૂત આવ્યો.
અલ્યા યાર
આખા આયો.
અલ્યા ભૂએ બીવાઈ જાય છે.
એ આ ગોટો ને ખાવા.
મને કે લઈને આવતો.
આ આ ભૂવો છે કે હું? હા, અમને લઈને આવ્યો બીવડાવા.
અલ્યા હાલ ઉભો કર્યા છે તું જ વજી તું. અલ્યા એ દુકાનમાં એક કિલો લોટ લાવ્યો તો
અલ્યા હાલ કે
રમાજી, તે જલ્દી કરજો.
લાવ છે.
દાવા કઈ જાય ને કોક બંધ થઈ જાય.
હા લો જો
આ એક ચાલ્યું રો મંજુ હતા નું.
ગોટો આલુ. હા કા ખાતો ભાઈ.
અરે ગોતો આલ્યા ખાતો આલ્યા હો.
લે બે જા હાલ.
ના ખેસે બે જા, એક બાજુ બે જા.
એ બોલ રોતો બંધ થઈ જાઓ. હો લ્યો હો.
ભૂત સાધવા આવ્યો કે રોમનો શિકાર બીવડાવવા લઈને આવ્યો?
અલ્યા બંધ થઈ ગયું. હા કાકા,
ઓ બંધ આ તો રોટલો તો લઈને આવ્યો અહીંયા આવ્યો.
હજી તો એ આવી તો જોવાનું બાકી જ છે.
રમા પેલું વગડા વાળું આવ્યું લાગે.
અલા, આમાં વાજગા વાળો વળ્યો છે.
હા હા
જે હોય ને બોધી મુજબ મેલ જજો પાછા.
અયા અયા
હાય હાય, જો કે આયો જો દેખાય છે.
આખા આજા બાપુ જા મુઝે જતા જાઉં.
આખા ભોડું એ નહીં શીખાય.
આય બાપા યાર, અરે યાર, અરે ધર પછા યાર.
અલ્યા, ઉપર આવી જાય આ તો. એ
હું લઈને આવ્યો છે.
અરે યાર, અરે અરે
એ બંધ થઈ ગયા. હો ખાવું થઈ ગયા.
હું ખાવા હોય જવાય. અરે યાર બાપા, આજા બાપા.
એ હો ખાવું થઈ ગયા. લે લે, ઉભો રે. આ તને મો ગોટા ખવડાવવા કા.
ભલે આખું કૂદી ગયું.
હા, માં કઈ જવું છે. એ ઉભો રે લે, ઉભો રે લે.
બોલો,
અરે યાર,
એ લા, ભલે કે લે. એક તો મારવાનું કોઈ નહીં, ખબર તો જા કર્યું ભાઈ.
મારું.
લે પકડ.
અરે યાર, અરે
આ કાકડો.
શાંતિ રાખો,
ભોજ કા મુઝે ભોજા
એ એ કાકડો હડકાઈ કાકડો.
બધા ના લે છે, શાંતિ રાખો.
લે લે ગોતો લે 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 પેલા નાખ.
કેવું હાલ્યા જો તો કરો
એ લે વાજલા વાળા, લે ગોતો ખા લે.
રાખજે. આજો. અરે ગોટો ખાઈને જતો રે તું.
એ લે લે.
હા, જતો રે, જતો. અરે યાર, અરે
અરે
ફરક દે.
અલ્યા રોકે યા આગા કઈ
અરે મારી ગયો હું તો નાચું આપો મને અરે મને મારી ગયો.
હા મને. અલ્યા એક કતાલ્યા.
આ લઈ જા.
હા હા, રોક જાઓ.
ઓ ભલે યા બો કપા દેજો ના ઉપર એક તો
આ નાનો કોક હા રો રો કરે.
પકડ.
અલ્યા ઇન તો જવા જા, આ તો કેવા થાત.
એ લે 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 યા બોલી લે. આ એ પકડ્યું.
બધાને હાલ, બધાને થોડું થોડું હાલ, બધાને થોડું થોડું હાલ.
ખા બોલ.
અલ્યા હા કાકિયા
અને
લે લે બોલ ગોતા.
તો ભોગા જો મને. અલ્યા અલ્યા ભૂલા મારો મને.
બે બે બે
ભાઈ બેઠા લે, આ કાબુમાં આવી એવા લાગતા નહીં.
આમ છે. હા, ચાલુ કાકિયા
ઓ બધું પતી રહ્યું.
પતી ગયો. હા, તો તો ભાનું કપાઈ લઈને આવ્યો તો.
બધું હાલી દે હવે ને.
ક્યાં ઓછો પડે મો કહું. ચાલ્યા તૈયાર થઈ જાઓ. જો પકડો.
ચાલ વેચા તું આલજે.
યા કે યા ખા કે યા.
અલ્યા પકડ ગયેલા તું યાર, મોય નક નક કરા છે પાછો.
આ બુન્ના આલજે થોડું. અનાલ થોડું અનાલ અનાલ.
અయ్યા ખા. એ ખા પટ્યા ભેગું છે.
હા, ઓવે
હો કરજો.
હું તાર ભાનું કપાળ લઈને આવ્યો તો વાકે
અલ્યા મો કરું તાને પટી ગયો.
આટલું જ લઈને આવે. હવે નાહવાના દાડા આયા
હે હો કરજો યા.
હો ખા હો. અલ્યા એ એ એક વાત કહું,
પૂરો એ ખતમ.
તો સાધુના કોકને મરાવા લઈને આવ્યો.
અલ્યા આ જોકે લે, આ જોકે લે.
આ ખા.
વાત કહું અને હું કહીશું તમે હોય બેહો ને હું આવો હો.
અલ્યા જો લ્યા,
અલ્યા અલ્યા
થાકી જા.
તારા હંગાત કરી સાધવા ના આવે.
તમે આયા અમુક નહીં આવે તમે.
હા, ત્યાં ઘર તો ના શાંતિથી ઊંઘો ના જજાય.
અહીંયા સાધવા જતો પણ આ ભૂલી ગયો, તારો જ ઓછું પડ્યું.
અખા અખા ઘેર હેડ, અખા ઘેર.
પેલો વચગા વાળો કાઠો પડે ના.
અને હંગાત ના આવે, ઘેર હેડ.
કોઈ દોડવા વચ્ચે.
હા લે.
આ મારું એસવી ટાઈગર હા.